mehsanaમાં સતલાસણા ધરોઈ ડેમમાંથી હાલ નદીમાં પાણી છોડાશે નહીં. ડેમની ભયજનક સપાટી છસો બાવીસ ફૂટ, હાલ તો છસો ઓગણીસ પોઈન્ટ સાડત્રીસ ફૂટ નોંધાઈ છે. પાણીની આવક ઘટીને માત્ર એક હજાર બસો પંદર ક્યુસેક નોંધાઈ છે. ધરોઈ ડેમ હાલ નેવ્યાસી પોઈન્ટ ચુંમોતેર ટકા ભરાઈ ગયો છે. આઠ નગરપાલિકા, મહાનગરપાલિકા તથા ચારસોથી વધુ ગામોને પાણીની ચિંતા ટળી ગઈ છે. હવે ખેડૂતોને નિયમ આધારિત સિંચાઈનું પાણી જે છે મળશે. તો સતલાસણા ધરોઈ ડેમમાંથી હાલ નદીમાં પાણી છોડાશે નહીં. ડેમની ભયજનક સપાટી છસો બાવીસ ફૂટ અને હાલ છસો ઓગણીસ પોઈન્ટ સાડત્રીસ ફૂટ નોંધાઈ છે. આ સાથે વધુ માહિતી આપવા માટે મારા સંવાદદાતા ભરતસિંહ પરમાર જોડાઈ ચૂક્યા છે. ભરતજી, સતલાસણા ધરોઈ ડેમમાંથી હાલ તો નદીમાં પાણી છોડાશે નહીં. ડેમની ભયજનક સપાટી છે છસો ને બાવીસ ફૂટ અને હાલની જો વાત કરીએ છસો ને ઓગણીસ પોઈન્ટ સાડત્રીસ ફૂટ નોંધાઈ છે. શું કહેશો?
ચોક્કસથી mehsanaના જીવાદોરી ગણાતા ધરોઈ ડેમમાંથી નદીમાં કોઈ પણ પાણી છોડવામાં આવશે નહીં. હાલ ધરોઈ ડેમની ભયજનક સપાટી છસો બાવીસ ફૂટ છે. હાલની સપાટી છસો ઓગણીસ પોઈન્ટ સડત્રીસ નોંધાઈ છે. ધરોઈ ડેમમાંથી કુલ પાણીની આવક ઘટીને માત્ર એક હજાર બસો પંદર ક્યુસેક પાણી નોંધાય છે. અત્યારે ડેમ હાલ નેવ્યાસી પોઈન્ટ ચુમ્મોતેર ટકા ભરાયો છે, પરંતુ ધરોઈ ડેમ આધારિત કુલ આઠ નગરપાલિકા અને મહાનગરપાલિકાને પાણીની ચિંતા ટળતા ચારસોથી વધુ ગામડાઓમાં પાણી આખો વર્ષ મળશે, જેને લઈને ધરોઈ ડેમમાંથી પિચ્યાસી પોઈન્ટ ત્યાસી ત્રેવીસ જળાશયમાંથી સિત્યાસી પોઈન્ટ પાણી વાપરવા લાયક છે. ખેડૂતોને તંત્ર દ્વારા સિંચાઈનું પાણી પણ નિયત સમયે મળવા પાત્ર રહેશે.
ભરતજી, હાલ હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે mehsanaમાં પણ મેઘમહેર થઈ રહી છે. કયા વિસ્તારોમાં સૌથી વધુ વરસાદ વરસી રહ્યો છે, કયા વિસ્તારોમાં પાણી ભરાવાથી સમસ્યા સર્જાઈ છે? ભરતજી.
તે જિલ્લાના ખેરાલુ, વડનગર, વિજાપુર, વિસનગર જેવા તાલુકામાં વરસાદ હાલ તો નહીવત પ્રમાણે પડી રહ્યો છે.
જી ભરતજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સતલાસણા ધરોઈ ડેમમાંથી હાલ નદીમાં પાણી જે છે છોડાશે નહીં. પાણીની આવક ઘટીને માત્ર એક હજાર બસો પંદર ક્યુસેક નોંધાઈ છે. ધરોઈ ડેમ હાલ નેવ્યાસી પોઈન્ટ ચુંમોતેર ટકા ભરાયો છે.